વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પોલીસ અને તાલુકાના તમામ ગામોના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય પોલીસ વડાના આદેશ અને વડોદરા ડીજીપીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં ગામડાઓમાં વધતી ગુનાખોરી જેવી કે લૂંટ, ચોરી, પ્રેમ સંબંધિત ગુનાઓ સામે સહકારથી કામ કરવા પર ભાર મુકાયો હતો. ગ્રામ્ય સ્તરે બનેલી ઘટનાઓની તાત્કાલિક જાણ પોલીસને થઈ શકે તે માટે સરપંચો અને પોલીસના બીટ જમાદારો સાથે વોટ્સએપ ગ્રુપ બનાવવાનું નક્કી કરાયું છે, જેથી પોલીસે ઘટના સ્થળે ઝડપથી પહોંચી યોગ્ય કાર્યવાહી કરી શકે.
હું સાવલી તાલુકાનો તુલસીપુરા ગામના સરપંચ શ્રી મહેશભાઈ છું. આજરોજ સાવલી તાલુકાની કચેરીની અંદર જે સરકારશ્રી દ્વારા ગુજરાતભરની અંદર જે પોલીસ ગ્રામ્ય છે એનો અને સરપંચશ્રીનો જે પરિસંવાદ કાર્યક્રમ જે યોજાયો, એની અંદર કાર્યક્રમની અંદર મુખ્ય જે પોલીસ દ્વારા સરપંચોને હાજર રાખી અને કહેવામાં આવ્યું કે ગામની અંદર જે નાના મોટા ગુના થાય છે, નાના મોટા ઝઘડા થાય છે, તો એના કારણે ગામની એકતા અને અખંડિતતા હણાય છે. તો તેના કારણે તમે જ ગામની અંદર એક જવાબદાર વ્યક્તિ છો, તો તમે ત્યાં આગળ એનું સોલ્યુશન લાવો. બીજી વસ્તુ કે ગામની અંદર જે નાના મોટા ઝઘડા થવાનું કારણ તો કે મૂળ વસ્તુ કે ઘણી વખત દારૂ પીને બી લોકો એ કરતા હોય, તો એ દારૂ પણ આપણા ગુજરાતની અંદર દારૂ બંધી છે તે તે પણ કરાવવો જોઈએ અને તેની માટે પણ અમે તમને સહયોગ કરીશું. બીજું કે જે છોકરા છોકરીનો વધારે ઓછી ઉંમરમાં ભાગવાનો પ્રશ્ન થાય છે, તો આના કારણે જે છોકરા છોકરીને ખબર નથી હોતી અને એના કારણે એ લોકો એ કાયદાની દ્રષ્ટિમાં આવે છે અને એના કારણે એમને મોટું જીવ લાંબુ જીવન એમને જે જેલની અંદર કાઢવું પડે છે. તો આની અજ્ઞાનતા ના રહી એટલે ગામની અંદર જાગૃતતા લાવો, તો જેથી કરીને આ વારે ગુના થાય ના. તો આ શાંતિ, સલામતી અને જાળવણી રહે એટલા માટે પોલીસ અને સરપંચ એ બે સાથે મળીને કામ કરે અને ગામની એકતા અને અખંડિતતા રહે.